જય ચામુંડામાં. જે કોઈ પણ લોકો આ વિડીયોને જો લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપણે આજની મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવીમાની કૃપા તમારી ઉપર હંમેશા રહે. તો મિત્રો, ચાલો આજના આ સરસ વિડીયોની શરૂઆત કરીએ. સમાપ્ત થવાનો છે અને જૂનની શરૂઆત થશે. બધાના મનમાં તે જાણવાની ઈચ્છા રહે છે કે તેના માટે આવનારો મહિનો કેવો રહેશે. કરિયર, વેપાર, નોકરી. આ 1 વૃષભ રાશિના જાતકો માટે જૂનનો મહિનો શાનદાર રહેવાનો છે. આ મહિનામાં તમને ઘણા શુભ સમાચાર સાંભળવા મળી શકે છે, જે તમારું મન પ્રસન્ન કરી દેશે. વેપારીઓ માટે આ સમય અનુકૂળ રહેશે. રોકાણ કરવા પર ભવિષ્યમાં સારું રિટર્ન મળી શકે છે. તણાવ અને માનસિક સમસ્યા દૂર થશે. વૃષભ રાશિના જાતકોની પર્સનાલિટી ખૂબ આકર્ષક હોય છે. આ રાશિના લોકો શાંત અને જેન્ટલ હોય છે. તેઓ તેમની માનસિક ક્ષમતાઓને ખૂબ સારી રીતે જાણે છે. વૃષભ રાશિના જાતકોને ધન, સંપત્તિ અને કીર્તિ પ્રાપ્ત કરવી ગમે છે. આ રાશિના જાતકોમાં વર્ચસ્વ જમાવવાની વૃત્તિ હોય છે, તેથી આ લોકો મક્કમ અને દૃઢ નિશ્ચય હોય છે. વૃષભ રાશિના લોકો પોતાની પસંદગીની દરેક વસ્તુને જીવનમાં સરળતાથી મેળવવા માંગે છે. તેઓ કુદરતી રીતે ઇન્ટ્રોવર્ટ અને ખૂબ જ વિશ્વાસપાત્ર હોય છે. તમને પ્રમોશન મળી શકે છે. તમારી આવક પણ વધી શકે છે. પ્રેમ સંબંધો માટે આ મહિનો માનસિક તણાવની સાથે કેટલીક સુખદ ક્ષણો પ્રદાન કરશે. 2. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોનું દાંપત્ય જીવન સારું રહેશે. જીવનસાથી સાથે આવી રહેલી મુશ્કેલીનો હલ નીકળશે. સાથે જે લોકો સિંગલ છે તેને કોઈ પાર્ટનર મળી શકે છે. કરિયરમાં નવો મુકામ હાંસિલ કરી શકો છો. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેને સારી નોકરી મળી શકે છે. ધનલાભ માટે નવો માર્ગ ખુલી શકે છે. આ મહિનો વૃશ્ચિક રાશિના લોકોને ઘણી રીતે સારા પરિણામ આપશે, પરંતુ ઘણા મામલામાં સાવધાની રાખવાની જરૂરત પડશે. સૌથી પહેલા તો તમારે આ વાત ધ્યાન રાખવું પડશે કે ખાલી ફોકટના કોઈના ઝઘડામાં નહીં પડો, નહીં તો એમાં તમારે પરેશાની ઉઠાવી પડી શકે એમ છે. જ્યાં સુધી વ્યવસાયનો સંબંધ છે, આ મહિને તમને સારી સફળતા મળવાની સંભાવના છે. જો તમારી પાસે ઘણા વ્યવસાયિક ભાગીદારો છે તો થોડા સાવચેત રહો, કારણ કે તેમાંથી કેટલાક તમારી વિરુદ્ધ જવાનો પ્રયાસ કરી શકે છે.
નોકરિયાત લોકો માટે આ મહિનો અપેક્ષાઓથી ભરેલો રહેવાનો છે. તમને પ્રમોશન મળી શકે છે. તમારી આવક પણ વધી શકે છે. પ્રેમ સંબંધો માટે આ મહિનો માનસિક તણાવની સાથે કેટલીક સુખદ ક્ષણો પ્રદાન કરશે. તમે પ્રેમથી બધું જ કરવા ઈચ્છો છો, પરંતુ તમે તમારા પ્રિય પાસેથી જેટલી અપેક્ષા રાખી હતી તેટલું તમને ન મળી શકે. વિવાહિત જીવન જીવતા લોકોને તેમના વિવાહિત જીવનમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડશે. એક તરફ તમારા સંબંધોમાં ઘણો પ્રેમ હશે અને બીજી તરફ તકરાર થશે. સલામતી સાવધાનીમાં રહેલ છે, તેથી દલીલોથી દૂર રહો. પાંચમા ઘરનો સ્વામી ગુરુ સાતમા ભાવમાં રહેવાથી તમારા પ્રેમ લગ્નની શક્યતાઓ ઊભી કરી શકે છે. આરોગ્યને લગતી ઘણી સાવધાની રાખવી પડશે. ભલે મંગળ મહારાજ તેમની રાશિ છઠ્ઠા ભાવમાં હોવાને કારણે તમારો સાથ આપશે અને તમે તમારા વિરોધીઓથી પ્રભાવિત થશો, પરંતુ તમારી રાશિનો સ્વામી છઠ્ઠા ભાવમાં હોવાથી સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ વધી શકે છે, તેથી થોડી સાવધાની રાખવી પડશે. 3. ધન રાશિ. ધન રાશિ માટે જૂનનો મહિનો પોઝિટિવિટીથી ભરેલો રહેશે. મિત્રોનો ભરપૂર સહયોગ મળશે. નોકરીમાં તમારા કામની પ્રશંસા થશે, જેને જોતા તમને પ્રમોશન મળી શકે છે. વેપારીઓ માટે કોઈ મોટી ડીલ થઈ શકે છે, જેનાથી ફાયદો થશે. પારિવારિક સંબંધો મજબૂત થશે અને દરેક કાર્યોમાં માતાપિતાનો સપોર્ટ મળશે. આ વર્ષ તમારા માટે હકારાત્મક રહેશે. જે લોકો લગ્ન કરવા ઈચ્છે છે તેઓ વર્ષની શરૂઆતમાં લગ્ન કરી શકે છે. મોટા ભાગના લોકોના લગ્ન પરિવારની ઈચ્છા મુજબ જ થશે. જો તમે કોઈ સંબંધમાં છો તો તમને પ્રતિબદ્ધતા મળશે, પરંતુ આ સંબંધને પરિવારની સંમતિ મેળવવામાં સમય લાગી શકે છે. તમારા જીવનસાથી અને પરિવાર સાથે ધીરજપૂર્વક વર્તો. 4. કુંભ રાશિ. જૂનના મહિનામાં કુંભ રાશિના લોકોની આર્થિક સ્થિતિ પહેલાથી સારું થશે. આવકના નવા સ્ત્રોત બની શકે છે. લવ લાઈફમાં સુધાર જોવા મળશે. પાર્ટનર સાથે ચાલી રહેલ અણબનાવ દૂર થઈ શકે છે. નોકરી કરી રહેલા લોકોનો પગાર વધી શકે છે. ભાઈ બહેનની સાથે ફરવા જવાનો પ્લાન બની શકે છે. કુંભ રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો ઉથલ પુથલ લઈને આવશે અને ખુશીઓ પણ લઈને આવશે, એટલે કે તમને બધા જ પ્રકારના પરિણામ જોવાનો મોકો મળશે. જીવનના અલગ અલગ પહેલુઓને અડવાવાળો આ મહિનો શુભ શુભ પરિણામ દેવાવાળો સાબિત થઈ શકે છે. જ્યાં એક તરફ તમે તમારા સ્વાસ્થ્યમાં સુધારો જોશો તો કેટલીક નવી બીમારીઓ થવાની શક્યતાઓ પણ ઊભી થઈ શકે છે.
તેમ છતાં સ્થિતિ એવી છે કે તમે રોગોથી સુરક્ષિત રહેશો અને સમસ્યાઓ ઓછી થશે. આ મહિનો આર્થિક રીતે સારો રહેશે. ખાસ કરીને મહિનાનો ઉત્તરાર્ધ તમારા માટે વધુ અનુકૂળ રહેવાની સંભાવના છે, જેમાં તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે અને તમારી આવકમાં વધારો થશે. પારિવારિક જીવનમાં ખુશીઓ રહેશે, સંપત્તિથી લાભ થશે. તમે જમીન અને મિલકત પણ ખરીદી શકો છો. મિલકતની ખરીદી અને વેચાણમાં લાભ થશે. આ મહિનો આર્થિક રીતે પણ સારો રહેશે. કરિયરની વાત કરીએ તો નોકરીમાં તમારે બીજાના પ્રભાવથી બચવું પડશે અને તમારા કામ પર વધુ ધ્યાન આપવું પડશે. તેનાથી તમને સફળતા મળશે. વેપાર કરતા લોકો માટે માર્ગ સારો રહેશે અને તમે તમારા વ્યવસાયની દિશામાં સતત પ્રગતિ કરતા જોવા મળશે. 5. મીન રાશિ. મીન રાશિના લોકો માટે જૂનનો મહિનો કમાલનો રહેવાનો છે. કાર્યોમાં ભાગ્યનો સાથ મળશે. અટવાયેલા કામમાં સફળતા પ્રાપ્ત થશે. નોકરી કરી રહેલા લોકોને વરિષ્ઠોનો સપોર્ટ મળશે. તેની પાસેથી નવું શીખવા મળશે. કોઈ મુશ્કેલી આવે છે તો ડરીને નહીં, પરંતુ સાહસી બની તેનો સામનો કરવો તમારા માટે સારું રહેશે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય માતા લક્ષ્મી.